Surat શહેરમાં વાહનોમાંથી બેટરી ચોરી કરતી ગેંગને Rander વિસ્તારમાંથી પોલીસે ઝડપી પાડી. એક ઓટો રિક્ષા, અલગ અલગ કંપનીની વાહનોની બેટરી, મોબાઈલ તેમજ રોકડા સહિત 1,39,000નો મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ઝડપાયેલા ચાર આરોપીઓ પૈકીના એક આરોપી પાસેથી મળી આવેલા ચોરીના મોબાઈલ અંગે પૂછપરછ કરતા પોલીસે ચોપડે નોંધાયેલ ગુનાનો ભેદભેર ઉકેલી કાઢ્યો. Rander પોલીસે ચોપડે નોંધાયેલા ઘરફોડ અને મોબાઈલ ચોરીના બે ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો અને તેમને સફળતા મળી. પોલીસના હાથે ઝડપાયેલા આરોપીઓમાં એક શખ્સ ભંગારના વેપારી હોવાનું બહાર આવ્યું છે. Rander વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી વાહનોમાંથી બેટરી ચોરીની ફરિયાદ પોલીસને મળી હતી, જે ગુનાઓમાં ભેદ ઉકેલી કાઢવામાં સુરતની Rander પોલીસની ટીમ કામે લાગી. પોલીસ દ્વારા સોસાયટી અને આસપાસના લાગેલા સીસીટીવી કેમેરાની મદદથી આરોપીઓનું પગેરું મેળવવાની દિશામાં તજવીજ હાથ ધરવામાં આવી. Rander પોલીસની ટીમને માહિતી મળી કે કેટલાક શખ્સો એક ઓટો રિક્ષામાં ચોરીની બેટરીઓ લઈ રાંદેરના પાઇકવાડ સ્થિત ઝંડા ચોક ખાતે આવેલ તારીક મેવની ભંગારની દુકાને વેચાણ અર્થે આવી રહ્યા છે. જે મુજબની માહિતીના આધારે Rander પોલીસ દ્વારા વોચ ગોઠવી ઓટો રિક્ષામાં ચોરીની બેટરી લઈ આવેલ એઝાઝ ઉર્ફે ઇલિયાસ દભોયા અને શબ્બીર મુબારક પટેલને ઝડપી પાડ્યા. ઓટો રિક્ષાની તલાશી લેતા તેમાંથી 5થી વધુ અલગ અલગ કંપનીઓની બેટરીઓ મળી આવી, જે બેટરીઓ સુરતના Rander વિસ્તારમાંથી અલગ અલગ વાહનોમાંથી ચોરી કર્યાની કબૂલાત કરી. એટલું જ નહીં, પૂછપરછમાં ઓટો રિક્ષા હાકીમુદ્દીન સૈયદ નામના શખ્સની હોવાનું બહાર આવ્યું, જે ઓટો રિક્ષા ચાલક હાકીમુદ્દીન સૈયદની પણ પોલીસે ધરપકડ કરી. પોલીસ પૂછપરછમાં આરોપીઓ વાહનમાંથી ચોરી કરીને બેટરીઓ રાંદેરના ઝંડા ચોક ખાતે આવેલા ભંગારના વેપારી તારીક મેવને વેચાણ કરતા હોવાની હકીકત જણાવી. ભંગારના વેપારી તારીક મેવની પર ધરપકડ કરવામાં આવી. આ ચારેય આરોપી પાસેથી મળી આવેલ મોબાઈલ Rander વિસ્તારમાંથી ચોરી કર્યા હોવાનું પણ બહાર આવ્યું. Rander પોલીસે ચોપડે નોંધાયેલ મોબાઈલ ચોરી અને ગરફડ ચોરીના બે ગુનાઓનો ભેદ ઉકેલી કાઢ્યો. પોલીસે એક ઓટો રિક્ષા, રોકડા રૂપિયા, ચોરીનો મોબાઈલ, ચોરીના 5 બેટરીઓ સહિત 1,39,000ની મુદ્દામાલ કબજે કરીને આગળની તપાસ હાથ ધરી. Bureau report, Daily India TV, Surat.